એક ભાષાને જન્મતા હજારો અને કદાચ લાખો વર્ષ લાગે, હજારો વર્ષ લાગે છે, પણ ભાષાને મરતા વાર નથી લાગતી. માતૃભાષા દિવસ ઉજવતા હોય તો એમાં વધારે સમય વક્તાઓ અન્ય ભાષાને ભાંડવાનું કરે છે. કોઈકની લીટી ભૂસીને શું કરો, આપણી લીટીને મોટી કરીએ. ગુજરાતી કદાચ કેરિયરની ભાષા નથી. ગુજરાતી સ્કૂલો બંધ થતી જાય છે ને અંગ્રેજી સ્કૂલો નવી ખુલતી જાય છે. માતૃભાષાને આત્મસાત કરીને, માતૃભાષાનો મહિમા સમજીને આપણે અન્ય ભાષાઓ તરફ જઈએ. મને પોતાને વ્યક્તિગત આનંદ થાય કે હું આ ગુજરાતીમાં વાત કરી શકું છું.
નમસ્કાર. આજે માતૃભાષા દિવસ છે અને વાત આપણી માતૃભાષા ગુજરાતીની કરવી છે. ઘણા બધા ડરની વચ્ચે, ડરના માહોલની વચ્ચે અમુક સારાઈ પણ જાણવી છે, એ ડરવાળો માહોલ શું છે એ પણ જાણવું છે, અને ગુજરાતી ભાષાના પ્રત્યે જેટલા પણ પ્રેમીઓ છે એને કઈ રીતના વધારે લાવી શકાય અને ગુજરાતી ભાષાને કઈ રીતના વિસ્તરી શકાય એ બધી જ વાતો કરવી છે આપણે વસાવા સર પાસેથી. એસોસિએટ પ્રોફેસર છે ગુજરાત ભાષા ભવનમાં. સર, સ્વાગત છે તમારું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. સર, હમણાંની હું એક વાત કરું, સિમ્પલ ખાલી વાતચીત જ કરીએ કે હું હમણાં બીજા ધોરણમાં નાના છોકરાઓને મીડિયા રિલેટેડ શીખવવા માટે ગયો હતો અને બીજા ધોરણમાં ભણતા હતા, અમદાવાદ શહેર. પણ જ્યારે વાત કરવાની આવે ત્યારે કોઈને ગુજરાતી નથી આવડતું. પરિવાર આખો ગુજરાતી, પણ કોઈને ગુજરાતી નહીં, બધા અંગ્રેજીમાં વાતો કરે. સર, આને કઈ રીતના જુઓ છો તમે?
એક માહોલ એવો ઊભો થયો છે કે ગુજરાતી કદાચ કેરિયરની ભાષા નથી, એવી એક પરિસ્થિતિ ઊભી થઈ છે. એમાં તથ્ય પણ છે, એ તથ્યવિહીન વાત નથી, કારણ કે આજે રોજગારી માટે, કેરિયર બનાવવા માટે તમારે અને ગુજરાતમાં જ રહેવું હોય તોય પણ અમુક પ્રકારના ટેકનિકલ અભ્યાસક્રમો માટે અંગ્રેજીની જરૂરિયાત છે. અને વિદેશમાં રોજગારી માટે જવું એ પણ વાલીઓની એક સ્વપ્ન હોય છે ને હવે તો દરેક બાળકનું કે યુવાનનું સપનું થઈ ગયું છે. એટલે અંગ્રેજી પ્રત્યેનું આકર્ષણ વધ્યું, રોજગારી આમાં જ મળે છે એ પણ એક પરિસ્થિતિ ઊભી થઈ. આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતી સ્કૂલો બંધ થતી જાય છે ને અંગ્રેજી સ્કૂલો નવી ખુલતી જાય છે. એટલે ભાષાના શિક્ષક તરીકે, પ્રોફેસર તરીકે, માતૃભાષા ગુજરાતી, તો એમાં શિક્ષણ બંધ થાય તો એના કયા પ્રશ્નો છે અથવા તો લાંબા ગાળામાં શું મુશ્કેલીઓ સર્જાવાની છે, એનાથી અમે થોડાક વાકેફ ખરા.
માતૃભાષામાં શિક્ષણનો આગ્રહ રાખીએ ત્યારે આમ એક તરફ એવું પણ થાય છે કે માતૃભાષા દિવસ ઉજવતા હોય તો એમાં વધારે સમય વક્તાઓ અન્ય ભાષાને ભાંડવાનું કરે છે. એટલે અંગ્રેજી આમ છે ને અંગ્રેજી તેમ છે ને ફલાણો શબ્દ ગુજરાતીમાં છે તો એનું અંગ્રેજી કરી આપો ને, સાંભળવું બહુ સારું લાગે એમ છે. પણ હું એવું માનું છું કે કોઈકની લીટી ભૂસીને શું કરો, આપણી લીટીને મોટી કરીએ.
બિલકુલ બિલકુલ.
એટલે ગુજરાતી ને સમૃદ્ધ બનાવી છે, ગુજરાતીને વિશ્વ ભાષા સુધી પહોંચાડી છે, એવા કેટલા બધા મોટા ભાષકો આપણી પાસે છે. દાખલા તરીકે આપણે સાહિત્યકારોની વાત કરીએ તો નર્મદનું એક સ્તર હતું, પછી પંડિત યુગમાં કવિ કાંતનું એક સ્તર હતું, કલાપીનું એક સ્તર હતું જે યુવાઓનો કવિ હતો, બક્ક ઠાકોરની થોડી કઠોર ગુજરાતી એવું પણ એક સ્તર હતું. અને આપણે ગાંધી પાસે આવીએ છીએ ત્યારે કેટલી સરળ, સહજ અને તેમ છતાંય આમ સંસ્કારિતાથી ભરી ભરી ગુજરાતી. અને આજે આપણે રમેશ પારેખ સુધી આવી શકીએ. અને વક્તાઓની રીતે જોઈએ તો તુષાર શુક્લ કે અંકિત ત્રિવેદી કે નવી પેઢીના આ બધા સારા વક્તાઓ, એમને સાંભળીએ છીએ અથવા આ કવિઓને વાંચીએ છીએ ત્યારે આપણને ગુજરાતીની એક સમૃદ્ધિનો અનુભવ તો થાય જ છે. ભાષા માત્ર અને માત્ર રોજગારી મૂલક જ આપણે જ્યારે એના પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરીશું તો પછી આ પ્રશ્નો થવાના કે ના, અમે અંગ્રેજી માધ્યમમાં જ ભણાવીએ. પણ મારું એવું માનવું છે કે જે સારી માતૃભાષા પર જે સારી પકડ ધરાવે છે અથવા માતૃભાષા જેને બરાબર આત્મસાત થયેલી છે એ જ માણસ બીજી ભાષાઓ સારી રીતે શીખી શકે. મારી માતૃભાષા વસાવી છે અને હું ગુજરાતીનો શિક્ષક છું. આજે પણ મને વસાવી ભાષા આવડે છે અને હું વતન પ્રદેશમાં જાઉં ત્યારે આ ભાષામાં હું બોલું છું.
ઓકે.
અને ત્યારે મારા વતનના મિત્રો એવું કહે છે કે તમે તો 20-25 વર્ષ પહેલાં જે વસાવી બોલાતી હતી એવી વસાવી બોલો છો. કારણ કે હવે તો જેમ ગુજરાતી નવી થતી જાય એમ અન્ય ભાષાઓ પણ, અન્ય બોલીઓ પણ ઉમેરાતી જાય ને નવું રૂપ પામતી જાય. તો મને વસાવી સારી આવડતી હતી એટલે મને લાગે છે કે ગુજરાતી હું કંઈક ઠીક કરી શકું છું. એટલા માટે પણ માતૃભાષા જરૂર. બાકી તો બીજી બધી વાતો તો બહુ જાણીતી છે કે આપણી ભાષામાં આપણો વારસો હોય, આપણી સંસ્કૃતિ હોય, આપણી અસ્મિતા હોય, એ બધું જ બરાબર છે. પણ આપણે જ્યારે શિક્ષણની રીતે પણ વિચાર કરીએ ત્યારે કોઈક ભાષાને નકારીને આપણી માતૃભાષા એવી વાત નથી, પણ હું એવું માનું છું કે માતૃભાષાને આત્મસાત કરીને માતૃભાષાનો મહિમા સમજીને આપણે અન્ય ભાષાઓ તરફ જઈએ તો, અને એ જરૂરિયાત છે આપણી આજની. કારણ કે તમારે 12મા પછી કોઈ પણ ટેકનિકલ અભ્યાસક્રમોમાં તમારે જોડાવવું છે, ઇવન એમબીબીએસમાં જવું છે કે તમારે એન્જિનિયરિંગ લાઇનમાં જવું છે તો ત્યાં તો અંગ્રેજી માધ્યમ થઈ જાય છે, તો પછી ગુજરાતીને તો બહુ તકલીફ પડવાની જ. એટલે પણ એવું કેમ આપણે નથી કરી શકતા કે દરેક અંગ્રેજી માધ્યમની સ્કૂલો ફરજિયાતપણે ગુજરાતી ભણાવે, જે સરકારે થોડાક સમય પહેલાં એવું એ નિયમ કર્યો.
ટેકનિકલ કોર્સની વાત કરી હતી.
બિલકુલ બિલકુલ, સરકારે પણ હવે નિયમ કર્યો છે કે દરેક અંગ્રેજી માધ્યમની ભાષાએ ગુજરાતી ભણાવવું પડશે. પણ શું કહેવાય કે પરિપત્રો થાય એનું અમલીકરણ એ વધારે મહત્ત્વનું છે. પણ ગુજરાતના ગુજરાતીઓ જો ખરેખર ગુજરાતીતાને ચાહતા હોય, પોતાની પરંપરાને, પોતાના ભૂતકાળને ચાહતા હોય, તો પછી બાળકને ગુજરાતી તો આવડવી જ જોઈએ. અને ગુજરાતી માતૃભાષા ગુજરાતી, માતૃભાષા ગુજરાતી એવું જ્યારે આપણે એક એવો દિવસ ઉજવવાની આખી વાત લઈને બેસીએ છીએ ત્યારે સૂત્રાત્મક બની જાય છે અને ભાંડણનો કાર્યક્રમ બની જાય છે. હું એવું માનું છું કે આજે જ અમે એક એવો કાર્યક્રમ કર્યો અને અમારી સાથે આજે અંકિત ત્રિવેદી અને તુષાર શુક્લ હતા વક્તા તરીકે, અને વિદ્યાર્થીઓ વચ્ચે અમે જે વાત મૂકી એ છે કે આપણે જો ગુજરાતીના પ્રોફેસર થઈશું તો ગુજરાતી સાથે આપણે કેવી રીતે પનારો પાડીશું, આપણે જો શિક્ષક થઈશું તો કેવી રીતે પનારો પાડીશું. માનો કે એવી કોઈ નોકરી નથી પામતા ને, માનો બહેનો ઘણી બધી અમારી વિદ્યાર્થીનીઓ છે, ખાલી ગૃહિણી રહેશે, તો એ ભાષાને કેવી રીતે સાચવશે? કારણ કે ભાષા તો એક પેઢી પાસેથી બીજી પેઢી પાસે જતી હોય છે, સંક્રાંત થતી હોય છે. તો એમણે ભાષાનું જે સંસ્કારી, જે આદર્શ અને આમ જે સ્વીકૃત સ્વરૂપ છે એ કેવી રીતે આસપાસ મારી બીજી પેઢી સુધી અને મારા પરિવાર સુધી વિસ્તરે એની જવાબદારી આપણે અંગત રીતે લેવી જોઈએ. કે દાખલા તરીકે આપણી ભાષામાં કેટલીક એવી કહેવતો, કેટલાક એવા શબ્દો જે લિંગ ભેદને ઉજાગર કરે છે અથવા તો લિંગ ભેદનો મહિમા કરે છે. નારી વિષયક તો આપણે ત્યાં પુષ્કળ કહેવતો, પુષ્કળ શબ્દો છે. હું એવું કહું કે હું જે શબ્દ મારી મમ્મી કે મારી દીકરી કે મારી બેન માટે ન વાપરી શકતો હું, એ હું દુનિયાની કોઈ પણ સ્ત્રી માટે શું કરવા વાપરી શકું? એટલે એક સંકલ્પ લેવાનો આ દિવસ છે કે મારી ભાષામાં ઘણું બધું સારું છે, ઘણું બધું સારું હજુ પણ થઈ શકે એમ છે, પણ કેટલુંક એવું બી છે કે જે મારી ભાષાને થોડીક, માનો કે અપશબ્દો, કેટલાક વિસ્તારની ખાસિયત છે, સુરતી લોકો માટે એવું કહેવાય કે સુરતની ગાળ, તો મારી બોલાતી ભાષામાં પણ હું શિક્ષક હોઉં ત્યારે, હું ઘરે પિતા હોઉં ત્યારે કે સમાજમાં વચ્ચે કોઈ પ્રસંગમાં જાઉં ત્યારે પણ મારા મોંમાંથી જે ગુજરાતી બોલાય એ એવી કંઈક હોય કે જેનાથી કોઈએ શરમાવું કે કોઈએ સંકોચમાં ન મુકાવવું પડે અને મને પોતાને વ્યક્તિગત આનંદ થાય કે હું આ ગુજરાતીમાં વાત કરી શકું છું. એ રીતે પણ માતૃભાષાના આપણે ચાહક બની શકીએ, માતૃભાષાના આપણે પ્રસારક બની શકીએ.
હમણાં થોડા સમય પહેલા એક સમાચાર આવ્યા હતા કે એક ટાપુ છે, એમાં એક મોટી ઉંમરના વૃદ્ધ હતા, એ ગુજરી ગયા અને એ ગુજરતાની સાથે એક ઇતિહાસ એ રચાયો કે એક ભાષા જે એના સુધી જ હતી અને છેલ્લો ભાષાનો વારસો એ લઈ અને ગુજર્યા છે. તો ભાષા વિશે મારે તમારી પાસેથી સમજવું છે કે ભાષાનો સમયગાળો કેટલો હોય છે, કેટલા વર્ષ સુધી આવતો હોય છે? પછી જે નરસૈયો હોય, માણભટ્ટ હોય અને રપા સુધીની તમે વાત કરી અથવા તો અંકિત ત્રિવેદી જે યુવા કવિ છે એમની વાત કરી, અને આ બધી પેઢીમાંથી ભાષા કઈ રીતના, જેમ કે ઇંગ્લિશમાં ઇંગ્લિશ છે ઉમેરાતી જાય છે તો હિન્દીમાં ઇંગ્લિશ થઈ ગયું, ગુજરાતીમાં ગુજલિશ થઈ ગયું, તો ઉમેરાતું જાય એના પછી કેટલો સમય એવો આવી જાય છે કે જ્યારે ભાષા એકદમ મરી પરવડે છે?
ખૂબ મહત્વનો પ્રશ્ન છે સમીરભાઈ. જ્યારે ભારત દેશ આઝાદ થયો ને ત્યારે ભારતમાં 1500થી વધારે ભાષાઓ બોલાતી હતી. તમે જેને બોલી કહો છો ને એ બોલીને આપણે ભાષા કહી શકીએ. બોલાય એ ભાષા, એ માત્ર લહેકો નથી. ઘણીવાર આપણે, હા, તમે માન્ય ગુજરાતી કહો અને એનું જે સૌરાષ્ટ્રી ગુજરાતી બોલીનું સ્વરૂપ છે એને તમે બોલી કહી શકો, સુરતીને બોલી કહી શકો, કારણ કે એ ગુજરાતીની એવી બધી બોલીઓમાંથી ગુજરાતી ભાષા બની છે માન્ય. પણ એ ઉપરાંત પણ બીજી કેટલી બધી ટ્રાઇબલ બેલ્ટમાં કેટલી બધી આદિવાસી ભાષાઓ છે. ચૌધરી, વસાવી, ગામિત, રાઠવી, કુકણા. એ તો હા, બોલી બદલાય, પણ આ છે એ જે તે પ્રદેશની જુદી આગવી ભાષાઓ છે.
આપણે તો એવું કે બાર ગામે બોલી બદલાય.
આપણે એને માતૃભાષા ગણીએ છીએ જે તે ભાષકની. આ માતૃભાષા દિવસે એવી ભાષાઓને પણ આપણે થોડાક આમ કેન્દ્રમાં લાવીએ કે જુઓ, એક ભાષાને જન્મતા હજારો અને કદાચ લાખો વર્ષ લાગે, હજારો વર્ષ લાગે છે, પણ ભાષાને મરતા વાર નથી લાગતી. 1500થી વધારે ભાષાઓ આઝાદ ભારતમાં હતી. આજે માંડ છેલ્લે જે સર્વેક્ષણ કરેલું ગણેશ દેવીએ અને વડોદરામાં બહુ મોટો કાર્યક્રમ કરેલો, ત્યારે એમણે ઓછા એક ભાષક બચ્યું હોય, 5 બચ્યા હોય, એવી નાની નાની ભાષાઓના ભાષકોને ભેગા કરેલા, તો લગભગ 801 જેટલા જુદી જુદી ભાષાના ભાષકોનું એમણે સંમેલન કરેલું. પણ વાત એ છે કે આજે લગભગ આપણા દેશમાં પણ 401 ભાષાઓ રહી ગઈ છે. આઝાદીના 75 વર્ષના ટૂંકા સમયગાળામાં આટલી બધી ભાષાઓ મરી જાય, એનાથી મોટી સાંસ્કૃતિક દુર્ઘટના બીજી કઈ હોઈ શકે? કેટલી કેટલી મોટી ખોટ! કારણ કે જે ભાષાઓનું જેટલું મોટું વૈવિધ્ય, એટલો એ પ્રદેશ સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ કહેવાય ને. તો હવે આ ભાષાઓ કેમ મરી રહી છે? આટલા ઝડપથી ભાષાઓ કેમ ખતમ થઈ રહી છે? મને લાગે છે કે એના માટે સમય ન હોય, અને બીજું કે કેટલાકને એવો ડર હોય છે કે ભાષાને અમે બચાવી લઈશું અથવા ભાષા મરી રહી છે, મરી રહી છે. મને લાગે છે કે ભાષા મરે છે એના કરતાં ભાષાનું રૂપાંતરણ થતું રહેતું હોય છે, એમાં પરિવર્તન આવતું રહેતું હોય છે.
હવે જો ભાષાને એના સહજ ક્રમમાં વહેવા ન દઈએ ને માત્ર નિયમોથી જ જો બચાવવાનો પ્રયાસ કરીશું તો પછી એ ખાબોચિયું બની જશે. અને બીજું કે વહેણને તમે રોકો તો એના અનિષ્ટો છે અને ન રોકો તો એના પણ પ્રશ્નો છે. પણ તમે પરિવર્તનને તો રોકી નથી શકવાના. આજે આપણી પાસે એક નવી ભાષાનું એક નવું સ્તર ઊભું થયું છે અને એ આ મોબાઈલ જેવી કે એક જે સોશિયલ મીડિયા છે એમાં પ્રયોજાતી ભાષા. હવે બધા કેવું ટૂંકમાં લખે છે, તમને ખબર હશે, આવું છું તો એને કંઈક જુદી જ કોઈક એમાં ભાષામાં લખે છે.
ગુડ મોર્નિંગનું જીએમ થઈ જાય.
હા, તો જીએમ થઈ જાય એવું કંઈક. તો એ જે સ્વીકારી શકાય, કારણ કે આને તમે ઈચ્છો કે ન ઈચ્છો, તમે મુઠ્ઠીભર લેખકો કે વક્તાઓ તમે જે રાડો પાડશો તે પેલા મેજોરિટી મહત્તમ ભાષકો તો આ કરી રહ્યા છે. તો મને લાગે છે કે એમાંથી વિવેકપૂર્વક કયાનો સ્વીકાર થાય. કોઈક ભાષામાં કોઈકના શબ્દો, કોઈક ભાષાના શબ્દો ઉમેરાવાથી હું નથી માનતો કે એ ભાષા મરી પરવારે છે, ઉલટા સમૃદ્ધ બને છે. આપણી ભાષામાં, ગુજરાતીમાં ભારતની કેટલી બધી ભાષાઓના કેટલા બધા શબ્દો છે. બલકે તમે અંગ્રેજી શબ્દ કાઢી નાખો તો કેટલું બધું એમાંથી જતું રહે. એટલે હું તો એવું માનું છું કે આ બધી ભાષાઓના સમન્વયથી જ તો આપણી ભાષા સમૃદ્ધ બની છે.
સમૃદ્ધ થાય છે.
તો હવે એક પડકાર આવી રહ્યો છે કે અંગ્રેજીનો વિશેષ પ્રભાવ અને એમાંય સોશિયલ મીડિયાની એક જુદા જુદા પ્રકારનું માથું કાઢતી ભાષા, તો એ ભાષાને પણ આપણે કેવી રીતે આ ગુજરાતીની સાથે જોડીએ?
ઓકે.
કારણ કે તમે ના પાડશો તો એ કંઈ તમે પરિવર્તનને રોકી શકવાના નથી, એ તો જે થવાનું છે એ થવાનું છે. એટલે સહજ પરિવર્તનને આવકારીએ અને શાળાઓમાં, મહાશાળાઓમાં એટલે કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં એનું જે ભાષાનું જે કંઈક સાચું સ્વરૂપ છે અને ભાષાનું પરિવર્તન છે એને સમજાવીએ. અને મને લાગે છે કે આ જવાબદારી શિક્ષકોની વિશેષ છે, બહુ મોટી જવાબદારી છે ભાષાના શિક્ષકોની. તમે ભાષાને ચાહતા હશો, તમે ભાષાને પ્રેમ કરતા હશો અને તમે ઇન્વોલ્વ થઈને કોઈ કવિતા ભણાવશો ને બાળકોને એ કવિતા એટલી જ ગમશે. જો તમને જ ન ગમે ને તમે જ જો એને બોજો લઈને ભણાવશો તો બાળક પણ બોજો લઈને ભણવાનું છે. એટલે મને કેટલાક શિક્ષકો યાદ છે ભાષાના કે જેમ એમણે ભણાવેલી એકાદ કવિતા કે એમણે ભણાવેલો એકાદ મુદ્દો એ આમ મારા માટે આજે પણ યાદ કરું છું ત્યારે આમ પ્રસન્ન થઈ જવાય છે કે બાગ બાગ થઈ જવાય છે, એવું કહીએ તો ચાલે કે આવું કંઈક આ શિક્ષક પાસેથી ભણ્યા હતા. તમે કોઈક વાર્તા, કોઈક કવિતા, કોઈક નવલકથાને ચાહો છો, કોઈક આવા મીડિયેટર દ્વારા. તો એ અર્થમાં આજે એને મીડિયેટર એટલે એને વચેટિયા એવો શબ્દ ન વાપરવો જોઈએ, પણ આવા કોઈક માધ્યમ દ્વારા કે એમણે મને આ શીખવેલું, એમણે મને આ જે આસ્વાદ કરાવેલો એ આવું કંઈક હતો અને એનો મહિમા, અને એ હું પાછો મારા વિદ્યાર્થીઓ સુધી એને હું સંક્રમિત કરું છું. એટલે શિક્ષકોની વિશેષ જવાબદારી છે. અને તમે વ્યવસાય લીધો છે ભાષાના, તો મને લાગે છે કે એને વ્યવસાય ગણવા કરતાં તમારી પોતાની અંગત રુચિ ગણો, પ્રેમ ગણો ને એ રીતે જો એની સાથે પનારો પાડો તો મને લાગે છે કે ભાષા સાથે ઘણું સારું થઈ શકે.
સર, મારે એ પૂછવું છે, કારણ કે ઘણા બધા લોકો હોય છે એ એમને વાંચવાનો શોખ હોય છે, વાંચતા હોય છે અને વાંચવાના લીધે ઘણું બધું એમનું સમૃદ્ધિ હોય છે ભાષાની અંદર. પણ અત્યારની પેઢી ઓછું વાંચે છે કમ્પેરેટિવલી. એવું નથી કે નથી વાંચતા, વાંચવાવાળા વાંચે જ છે, પણ આ નથી વાંચતા એના લીધે અસર શું થઈ રહી છે ગુજરાતી ઉપર, એ મારે તમારી પાસેથી સમજવું છે.
આ પ્રશ્ન મને લાગે છે કે સાહિત્યથી વાચક દૂર થતો જાય છે એ વૈશ્વિક પ્રશ્ન છે. આપણે ત્યાં કદાચ વધારે એ આ ગંભીર પ્રશ્ન પણ હોઈ શકે, પણ એ તથ્ય છે, એ વાતમાં તથ્ય છે કે વાંચનારાઓ વાંચનથી દૂર થઈ રહ્યા છે. પણ થોડીક શક્યતાઓ દેખાય છે કે એ પુસ્તકોથી દૂર થઈ રહ્યા છે, પણ એમણે જે વાંચ્યું છે એ બીજે ક્યાંકથી તો વાંચી રહ્યા છે. અથવા તો માનો કે એક નવી પ્રયુક્તિઓ આવી છે કે કેટલીક એવી પણ વેબસાઇટ્સ છે કે જ્યાં તમે વાંચવું ન હોય તો તમે એ નવલકથાને સાંભળી શકો છો.
સાંભળી શકો. Yes.
કારણ કે હા, વાંચનનો બીજો વિકલ્પ ન હોઈ શકે, પણ જ્યારે કોઈ પુસ્તક થેલામાં લઈને હવે ફરવાનું કોઈ પસંદ નથી કરતું, પણ મોબાઈલ વગર ચાલતું નથી, તો પછી આપણે એવી કોઈક આ ટેકનોલોજી કે એવા કોઈક આ ડિવાઇસને, સામગ્રીને, સાધનને આપણે કેવી રીતે એ વાંચન અભિમુખ કરી શકીએ? અને થઈ શકે છે, એના સારા પરિણામો મળે છે. હવે જે કોઈક વાચકો છે એ ઘણું બધું આના આધારે મેળવી રહ્યા છે, આ માધ્યમને આધારે. તો એ માધ્યમનો કંઈક સર્જનાત્મક વિનિયોગ. બીજું કે મા બાપની અને પરિવારના વડીલોની અથવા પરિવારના સભ્યોની જવાબદારી છે કે તમે ઘરમાં આ પ્રકારની સામગ્રી ભલે કોઈ વાંચે કે ન વાંચે, પણ તમે રાખો છો ખરા. ખાલી રાખો, ભલે તમે ન વાંચો. ક્યારેક તો આપણે પાનું ઉથલાવી લઈએ, ક્યારેક એકાદ બે પેજ વંચાઈ જાય. અને બાળક માટે મા બાપથી મોટું રોલ મોડલ બીજું કોઈ નથી.
મા બાપ થોડું ઘણું વાંચે છે તો બાળક પણ થોડુંક, વધારે નહીં તો થોડુંક તો વાંચે. એટલે એને કોઈક શાળા મહાશાળાનો વિષય બનાવીને આપણી જવાબદારી ખંખેરી નાખવા કરતાં આપણે કંઈક સારા પ્રકારનું અને આમ સંસ્કારી રીતે આપણે જેને ભાથું ગણીએ એવું જેમાં મળતું હોય એવી સામગ્રી વાંચનનો આપણે જ પોતે પ્રયાસ કરીએ. ક્યારેક કંઈક ગમી ગયું હોય એકાદ પેરેગ્રાફ આપણે વાંચીને સંભળાવીએ આપણા બાળકને, તો એ રુચિ કેળવાય, એ રુચિ કેળવાય.
જળવાઈ રહે. હા, thank you so much sir, તમે અમારી સાથે વાત કરી. અને મારે દર્શકોને એ પણ કહેવું છે કે આપણે દલપત નથી થવું, નર્મદ પણ નથી થવું, પરંતુ જે આપણી ભાષા છે, જેમાં આપણે વાતચીત કરીએ છીએ, જે આપણી સંસ્કૃતિ છે, એને જાળવી અને રાખીએ. માતૃભાષા દિવસ છે, એમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.